મમતા રિહેબ સેન્ટરનો વાર્ષિક સમારોહ રોટરી ક્લબના ઓડિટોરિયમ સંસ્થાના વર્લ્ડ પ્રેસિડેન્ટ જનાબ અયુબભાઈ અકુજીની અધ્યક્ષતામાં યોજાયો. નાની મોટી ખોડખાંપણ સાથે જન્મેલા અને જેમના પૂર્ણ શારીરિક માનસિક વિકાસ માટે સવિશેષ કાળજી, જતન અને સારવારની જરૂરી છે એવા વિશિષ્ટ બાળકો માટે વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન દ્વારા સંચાલિત મમતા રિહેબ સેન્ટરનો વાર્ષિક સમારોહ રોટરી ક્લબના ઓડિટોરિયમમાં સંસ્થાના વર્લ્ડ પ્રેસિડેન્ટ જનાબ અયુબભાઈ અકુજીની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં અતિથિ વિશેષ તરીકે કેપી સોલારિઝમના ફાઉન્ડર ચેરમેન ફારૂકભાઈ પટેલ અને જાણીતા કટાર લેખક, મોટિવેશનલ સ્પીકર જય વસાવડા પધાર્યા હતા. જય વસાવડાએ પોતાની આગવી શૈલીમાં આવા બાળકોની લાગણીઓ, મમતાની પ્રવૃત્તિઓ અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિને બિરદાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સુચારુ સંચાલન સંસ્થાના ડાયરેક્ટર્સ અને મમતા રિહેબના હેડ હનીફભાઈ મેટ્રિક્સના માર્ગદર્શન અને દોરવણી મુજબ મેનેજર મોહમ્મદભાઈ વલણવાલાએ સફળતાપૂર્વક કરેલું હતું.
નમસ્કાર મિત્રો, હું જય વસાવડા આજે ભરૂચ સવારમાં આવ્યો અને મારી સવાર છે એ ખૂબ ગુલઝાર થઈ ગઈ, કારણ કે આજે મમતા ભરૂચની અંદર એક એવી સંસ્થા ચાલે છે કે જેને આપણે લોકો જે કહેતા હોઈએ છીએ ડાઉન સિન્ડ્રોમથી પીડાતા બાળકો. મેં કીધું એમ આજે મેં વાત પણ કરી કે મંદબુદ્ધિના લોકો હોય એ લોકો આવું શબ્દ વાપરે કે મંદબુદ્ધિ છે, આ તો સ્પેશિયલ ચાઇલ્ડ છે. એવા લોકો કે જેને ભગવાને લાગણીથી ગિફ્ટ કરીને મોકલ્યા છે, જે આપણું જજમેન્ટ નથી લેતા, આપણને વહાલ કરે છે, પ્રેમ કરવા માટે જેમનો જન્મ થયો છે આ જગતમાં, એવા લોકોને પ્રેમ કરનારી આ સંસ્થા બધા મિત્રો ચલાવે છે. મમતાના બધા મિત્રોને હું મળ્યો, એમના ટીચર્સ, બાળકોએ પણ સરસ પરફોર્મન્સ કર્યું. આવા બાળકોને એકબીજાની સાથે રાખો તો એકબીજાને ટેકે ટેકે ખાસું ડેવલપમેન્ટ પણ કરી શકે છે. એ બહુ અગત્યની વાત છે, એ બહુ પાયાની વાત છે અને એ ડેવલપમેન્ટ એ લોકો કરી રહ્યા છે એટલે આ બાળકો ખીલી રહ્યા છે. તો ઉપરવાળાએ જે આપણને આ ફૂલ આપ્યું છે ખીલવવા માટે કુંડામાં, એને આપણે સરસ રીતે સાચવીએ, જાળવીએ અને એની સુગંધ ચારે બાજુ ફેલાવીએ. એ કામ મમતાના મિત્રો કરે છે. હું તો એને ખાલી બિરદાવવા આવેલો અને એને યાદ દેવડાવવા આવેલો કે લાગણી વધારે મહત્વની છે, લવ વધારે મહત્વનો છે. એને સાચવીને રાખશો તો દુનિયાદારી થોડીક ઓછી હશે તો ચાલે.